મંગલસિંહ બાપુ.
મંગલસિંહ. હા બાપુ, હા બાપુ.
પૈસા લાય, જે હોય તારા પાસે દાગીના પૈસા જે હોય.
શાના પૈસા?
રામાપીરની દયાથી બહુ સારો ભાવ મળી ગયો આપણે. સાચી વાત. ચકત છપ્પન હજાર રૂપિયા આ વખતે આયા.
આ તો માલા માલ થઈ જવાના. એ બાપુ, ચશ્મા મસ્ત લાગો.
હા, લાગે હે નાખ્યો એટલી વાર.
પેલો આપણો જંગલ વાળો રસ્તો રે ને, પેલો આકડીએ વધારે એ રસ્તામાં, એટલે એવાના પાસે પૈસા છૂટા નતા, એટલે જે છપ્પન હજાર ની રકમ હતી ને એમાં દસ રૂપિયા કાઢી મને આવે, એટલે મને ખબર પડી કે ઓના પાસે છપ્પન હજાર રૂપિયા છે.
ઓવા ઓવા, બરાબર. હા
બધું કામ તમારે જ કરવાનું છે, બરોબર? જે આપણે ગામ આમંત્રણ આલવાનું છે તો હું તમને લિસ્ટ બનાવીને આપી દઈ, બરોબર?
તું શાંતિ રાખ, આજે જો તને ના બતાવું તો કે પૈસા.
હા, જો ના આયા ને તો તારા બૈરા હાથા નહીં આજ.
આ વખતે તો રામાપીરની એટલી બધી મહેરબાની છે ને કે રામાપીર આપણા આમ રૂબડે રૂબરૂ જ આપણા હંગાતે હોય ને એવું મારી ભાવના થઈ ગઈ છે. એટલે આ વખતે તો હું આમ રંગે સંગે જ પાઠ પુરાવું, બરોબર? અલ્યા ચિયા છે લે? હા,
બાપુ પકડ્યા.
આજા જતા ભગત.
અરે અરે
હે,
અલ્યા ભાઈ, ચમ અમોન પકડ્યા ચમ તમે? હા,
મને ઓળખો તમે? હું મંગાશી ડોન જંગલનો.
હવે મંગળ જંગલના ડોન હશો પણ અમારે શું લેવા દેવા? હા,
પૈસા કેટલા હોમો?
પૈસા તો આ તું અમારા પૈસા છે. હા,
તો મંગાશી ડોન છે, લૂંટવા આવ્યો.
તમે જોણો, તમે જોણો, આજ સુધી દિલ્હીનો બાદશાહ અમને નહીં પકડી શક્યો.
બાપુ લઈ લો.
આ મંગલસિંહ બાપુ છે, આ જંગલના દાદા.
લૂંટી લેવો ને.
તમે લૂંટી લ્યો અમને?
હા,
અરે લૂંટી હું લ્યો?
જવાના જવો, પકડી લો, લૂંટી લ્યો.
હા, અરે તમે લૂંટી હું લ્યો? હા, લૂંટી હું લ્યો?
જવાના તો
આવો આવો આવો,
પકડી બાળો, જવાના તો મંગલજી.
હા હું આવો, તમે આવો આવો.
પકડ્યા.
જા જલ્દી બાળ, ચંપા જવાના તો પકડી બાળ.
ખડો.
ચંપા પકડ, ચંપા પકડ.
ચંપા બાબા
બાપુ તમે પકડાવ જલ્દી.
બાપુ બાપુ
બોલજો નાચે, પકડી બાળ.
બાપુ લ્યો, ઠોકો ને ઓરે ઠોકો.
જય રામાપીર.
હા બાપુ, બાપુ
પકડ પકડ, જવું ના જવું. એ મંગળસિંહ બાપુના હાથમાં પડી ગયા તમે.
બાપુ, ઓરે ત્રણ જણા પકડો બાપુ.
પકડો નાખો.
નાખો બાપુ, બાપુ ફોડા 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 મૂકો, ફોડા બાપુ.
ગોડા મૂકો, ગોડામાં.
જય રામાપીર.
બાપુ હજી
થેલી લે, થેલી દો.
બરાબર.
પેલા પૈસા છે જોઈ લે.
હા બાપુ, નાખ્યો, વાત સાચી કે તો તો હા પૈસા.
હા, લઈ લે, થેલી નાખી દે.
હા જલ્દી જલ્દી બાપુ, વાંચી નીકળી જાઓ જલ્દી, કોક જગ્યાએ.
ચલો
હથિયાર લઈ લે, હથિયાર લઈ લે.
નાખો.
હું ફોન ચાલુ કરું. એટલે લાલભાઈ, ઓ લાલભાઈ, હું થયું લાલભાઈ? ઉઠો. ઓ માથામાં વાગ્યું લાગે છે, માથામાં લાગ્યું. લાલભાઈ ઉઠો, લાલભાઈ ઉઠો, એ લાલભાઈ ઉઠો. લે મારા ભાઈનું શું થઈ ગયું? ઓ લાલા, આ લૂંટારા ચોથી આયા, મારા ભાઈને કેટલો માર માર્યો છે, આ મારા ભાઈનું શું થઈ ગયું? ઓ લાલા, હે રામદેવ પીર, મી જો કદાચ તારી ભાવ ભક્તિ કરી હોય, હે રામદેવ પીર, તો મારા ભાઈને શું થઈ ગયું? હે રામદેવ પીર, મારી મદદ કરો રામદેવ પીર. આજે મારો ભાઈ આ વન વગરામાં આવી હાલતે પડ્યો છે, તો મારા ઘેર જઈ મારા પરિવારને હું મોઢું બતાવું? હે રામદેવ પીર, મારે હું મોઢું બતાવું? ઓ રામદેવ પીર, ઓ લાલા, ઓ ભાઈ ઊભો થા. હે રામદેવ પીર, હું કોઈનું મોઢું બતાવવા જેવો નહીં રહ્યો. હે રામદેવ પીર, હવે તો તમે જે કરો એ જ ખરું. રામદેવ પીર, મારા ભાઈને બેઠો કરો, નહીં તો મારો પ્રાણ પ્રભુ લઈ લો તમે. હે રામદેવ પીર, મારો ભાઈ બેઠો નહીં થાય તો હું ઘેર જઈ જઈ શકું. હે રામદેવ પીર.
ઘણો માર માર્યો છે, તેમને લાવ લાવ સજીવન કરવા પછી, કારણ કે ઘેર જઈ શકે એવા હાલતમાં નથી. હે ભક્તરાજ, હે ભક્તરાજ, ઊભા થાઓ, ઊભા થાઓ ભક્તરાજ.
આ પ્રભુ તો આપણા રૂબરે રૂબરૂ પ્રભુને દર્શન દીધા છે. હે રામદેવ પીર, હે રામદેવ પીર.
તમારી ભક્તિ તો મારા મોટા ભાઈ કરતા હતા, પણ મારી મારામાં ખોડ હતી તો હું ભક્તિ નતો કરતો.
હે ભક્તરાજ, હવે જે બનવાનું હતું એ તો બની ગયું, પણ તમારા ભાઈ જેવી મારી ભક્તિ કરે છે એવી તમે પણ મારી ભક્તિ કરજો. કદી જીવનમાં દુઃખ નહીં આવે અને સદાયના માટે હું તમારી સહાય છું. તમારું કશું જ નથી લૂંટારા લૂંટી ગયા, જે તે તમારું છે તે અહીંયા જ પડ્યું છે. જાઓ અને સુખેથી તમારું જે આદરેલું કામ છે, અધૂરું કામ છે એ પૂરું કરો.
જય રામદેવ પીર બાપા, અમારી સહાયતા કરજો. લાલભાઈ, રામાપીર રામાપીર આપણને કઈ જ્યાં છે કે તમારો કશો જ માલ લૂંટવાનો નહીં. આપણે જોઈ લઈએ, જોઈ લો. હા, આપણા પૈસા બધા એમના એમ જ છે, કશું લૂંટાણ.
આપણા પૈસા તો આપણા જોડે જ છે મોટા ભાઈ.
આપણા રામાપીરને રૂબરે રૂબરૂ આવીને આપણું બધું જ પાછું આપ્યું. અને એવાનું જે કાર્ય આપણે કરવા ધાર્યું હતું એ કાર્ય આપણે હવે ભાવપૂર્વક એવાનું પૂરું કરીશું, બરોબર? અને આપણનો પ્રભુ તો રૂબરે રૂબરૂ મળી ગયા હવે. હા, એટલે આ સંસારમાં હવે કોઈ દુઃખ એવું બાકી નહીં કે આપણે પ્રભુના દર્શન કર્યા પછી બાકી રહી જાય. લેડોમાં આપણે સુખ શાંતિ ઘેર જઈએ.
એકવાર એકવાર બોલાવો જય રામાપીરની જય.
રામાપીરની જય.
બાપુ તો છે બાપુ, બાપુ, બાપુ પૈસા તો જ્યાં કોના પાણે
મને પણ ચો દેખાય હ? હા,
તારા જોડી હતા સાંભા, તારા
બાપુ.
પૈસા તારા પાના હતા ને.
જોડી સાંભા.
એ નાથિયા નાથિયા, અલા નાથિયા,
સાંભા તારા પૈસા હતા. ચો કેમ બોલે?
અલા નાથિયા, દેખાતું જ નહીં લે, મને કોઈ દેખાતું જ નહીં.
ચંપા,
હે કઈ જલ્યા નાથિયા, પૈસા લાવી દે.
કોણ?
ચમ કરો છો?
તમે કોણ ભાઈ?
ચમ તમને કોઈ દેખાતું નહીં? કહો,
ના, તમે કોણ હો?
હું રામાપીર નો ભગત છું.
રામાપીરના ભગતો?
કોણ?
રામાપીર નો ભગત છું ભાઈ, બોલો.
કોણ ચંપા? કોણ?
કોક ભગત છું, મને કોઈ દેખાતું જ નહીં.
કોક બોલે
અલે ભાઈ, તમે કોઈ કોઈ આવું કર્યું છે, કોઈ ખરાબ કર્યું છે કે હું આ ચહેરો નહીં દેખાતું નહીં તે
ના ના, અમે કશું નહીં કર્યું.
ના ના, મેં કોઈ ખરાબ નહીં કર્યું,
કર્યું છે? આમ લગીર વિચારો,
કશું કર્યું નહીં.
કશું કર્યું નહીં અમે.
શું કર્યું નહીં અમે.
કોઈ મારા જેવું ભગત હોય ને કોઈ આગુ પાછું કર્યું હોય તો
હા, અમે એક જણને લૂંટ્યા. એ જ્યારથી અમે એમ પકડ્યા ને ત્યારથી રોમોપીર રોમોપીર કરતા હતા.
તો તો રામાપીર નો ભગત જ હશે. એટલે તમને હું પહેલા તો હું ભગવાનને પ્રાર્થના કરું છું રામાપીરને, તે કદાચ તમને હાજા કરી દે તો એ પાપનું પ્રાયશ્ચિત કરજો અને કોઈ દાડો કોઈ ભગતને હેરાન ના કરતા એવું હાથમાં જલ લઈ લેજો.
અમે હાજર થઈ જઈશું ખરા?
હા, હાજા તો થઈ જશે, હું ભગવાનને પ્રાર્થના કરું એટલે.
હા, તો અમે જે જે તમે કહેશો ને એ અમે પ્રાયશ્ચિત કરવા તૈયાર છીએ. ચાર જણા બધા કરવા તૈયાર છો?
ઓહો,
વાહ વાહ વાહ. ભગત, અમે બધા ભેગા થઈને તમે જે કહેશો ને એ અમે કરીશું.
તો તમે ઘેર જઈ અને ધર્મ ધર્મનું કામ કરો, ગાયોને પૂરા નાખો, કોઈ ચકલાને દોણ કરો તો તમને રામાપીર સાજા કરી દેશે. કરશો ને?
એટલે અમે બધા કરીશું ભેગા થઈ.
હા, કરશું કરશું.
તો હે રામાપીર, આ ચારોને હાજા કરી દે.
બાપુ દેખાતું થઈ ગયું.
એ બાબા,
હારું કે
બાપુ દેખાવ થઈ ગયું,
મને દેખાતું
સંભા અમે દેખાવા માંડ્યું.
દેખાતું થઈ ગયું.
પણ હોપડો મારી વાત તો તપો ભગત હાલ વાત કરી ગયું
હા,
ભગત જ આવી ગયા,
હો.
શી ખબર?
ભગત હાલત આવી ગયા.
હું કહું ખબર હે, આ તો એક જાતનો રોમાપીરને પરચો પૂર્યો કહેવાય.
હા,
સાક્ષાત રોમો પીર આયા.
રોમાપીર સાક્ષાત આયા,
ટકા રોમા પીર હતા.
તો તો આટલે આપણો માથે ચોરી બોરી બધું ચોરી બધું કરવાનું બંધ
મૂકી દેવું પડશે.
આપણા ભક્તિની લાઈનમાં ચરી જો.
કરી દો. હો, અમે આપણો
હે રોમાપીર, તમે અમારી વસ્તુ ખોલી નાખી છે. આજથી અમે આવી લૂંટફૂટ
અને મારી વાત વાપરો પેલા,
હા
નહીં કરીએ
એ ભગતને આપણે નહીં કીધું તું કે આપણે કોઈ બી દાન કરીએ, ચકલોના ડોના નાખીએ કે કોઈક અનાથ આશ્રમમાં પૈસા આલ દે, એ રીતે આપણે કરી દઈએ અને આમ આ ચેરી આ ધંધો આપણે છોડી દઈએ. સમજ્યા વાત?
અને આજથી ભક્તિના માર્ગ ઉપર હેડશું.
અમે એક કરો અલે હો. હા, અમે પૈસા એ પૈસા બધા ધરમ આલજો.
જય રોમાપીર, જય રોમાપીર.
હો, જય રામાપીર.
જય રામાપીર.
આ મારું જાદુ હા.